આ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાનું માર્કેટ યાર્ડ છે અને આ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા અહીંયા એક જાહેર મૂતરડી આવી હતી, જેમાં કેટલાય માણસો પેશાબ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી. આ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ આ મૂતરડીને તોડીને એની દુકાનો બનાવીને વેચી છે. આ મૂતરડી જોઈ લો તમે, દરવાજા વગરની મૂતરડી અને એના પેશાબનું પાણી રોડ પર આવે છે. ના ગટરની વ્યવસ્થા છે, ના કોઈ પણ પ્રકારની ચીજની વ્યવસ્થા છે. સેંકડો ખેડૂતો અહીં આવે છે, સેંકડો વેપારીઓના ગ્રાહકો અહીં આવે છે, પણ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ અહીં ગંદકીના ઢગલા ખડક્યા છે અને અહીંયા જબરજસ્ત રીતે ગંદકીના ઢગલાઓ છે. ભાજપના સત્તાધીશો હોય કે આ પ્રકારના સત્તાધીશો જે કોઈ હોય, એમણે મોદી સાહેબના જે સ્વચ્છતા અભિયાનનું જે જબરજસ્ત રીતે એક મોટું અભિયાન આખા દેશમાં ચાલે છે, તો મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડનારા માર્કેટ યાર્ડના સત્તાધીશો સામે રજિસ્ટ્રાર સાહેબ અને ભાજપની ગુજરાતની સરકાર હોય કે અહીંની નગરપાલિકા હોય, એના સામે કોઈ પગલાં ભરે. થોડાક દિવસ પછી પહેલાં અમે આનો એક વિડીયો બનાવ્યો હતો, પેપરમાં પણ આપ્યું હતું, પણ આ આળસુ અને જે સત્તાના મદમાં જે રીઢા થયેલા છે એવા સત્તાધીશોની નજર આની સામે પડતી નથી. એટલા માટે આજે અમે અહીં અપીલ કરીએ છીએ કે આ માર્કેટ યાર્ડમાં જે ગંદકીના ઢગ ખખડાયા છે, આ મૂતરડી જે બારણા વગરની છે, એની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને એની સગવડ પ્રજાને આપવામાં આવે.